ઓમ શાંતિ. હરિ કૃપા બિના મિલે નહીં સંતા. હરિની કૃપા વિના સંત ના મળે. હનુમાનજી મહાસંત છે. વિપ્ર સ્વરૂપે, બ્રાહ્મણ સ્વરૂપે આજે વિભીષણના આંગણે આવીને ઊભા છે. વિભીષણ દરવાજો ખોલે ત્યાં હનુમાનજી બ્રાહ્મણ સ્વરૂપની અંદર આવીને ઉભેલા, જેમને જોઈને હનુમાનજી વિભીષણે કહ્યું, રામદૂત છો કે રામ સ્વયં છો? તમારો પરિચય આપો. અરે જેને જોતા રામની યાદ આવી જાય એવા વિપ્ર હનુમાન કે તેમણે પોતે પોતાનો પરિચય આપ્યો કે હું હનુમાન છું, રામનો દૂત છું. અરે વાહ! ચાર મિલે ચોસઠ ખીલે, અર બીસ મિલે કર જોડ, હરિજન સે હરિજન મિલે તો નાચે સાત કરોડ. હરિજન થી હરિજન મળે તો સાત હજાર રૂવાડા સાડા ત્રણ હજાર ના આપડા ને સાડા ત્રણ હજાર ના સામેવાળાના, સાત હજાર નાચી ઉઠે છે. બે આંખો મળે, જ્યાં સ્નેહ છે ત્યાં બે આંખો મળે તો ચોસઠ ખીલે, અર્થાત બત્રીસ દાંત એમના, બત્રીસ એમ ચોસઠ ખીલી જાય. પણ દસ આંગળીઓ એમની, દસ આંગળીઓ આપણી કર જોડે ત્યારે સાત કરોડ ને આનંદ આનંદ થઈ જાય, નાચી ઉઠે છે. તો હરિનો આનંદ, હરિરસ, રામ રસ, જ્યાં રામ મળ્યા ત્યાં આત્મા રામને એટલો આનંદ થઈ જાય. અરે વાત પણ કઈ છે, શું કરે છે મારા રામ, ક્યાં છે મારા રામ, ક્યારે મળશે મારા રામ?
હનુમાનજી બહુ સરસ વાત પૂછી રહ્યા છે કે હે વિભીષણ, આ અસુર યોનીમાં તારો જન્મ થયો, આટલા બધા અસુરોની વચ્ચે આ સંત કઈ રીતે કેટલું સહન કરવું પડતું હશે? તો વિભીષણ પોતાની હાલત કે હું કઈ રીતે જીવું છું અસુર યોની અંદર, મારો જે જન્મ થયો છે, પરંતુ જેમ બત્રીસ દાંત વચ્ચે જીભ રહે છે એમ હું આ રાક્ષસ કુળમાં રહું છું. તો કે હું રાક્ષસ કુળમાં આ રીતે રહું છું, જેમ બત્રીસ દાંત, બત્રીસ દાંતને કંઈ પણ થયું હોય ને તો એનું ધ્યાન જીભ રાખે છે, પણ જીભને આ બત્રીસ થી સાવધાન રહેવાનું. બત્રીસ એટલા બધા કઈ એટલા બધા કડક જેને દાંત કહેવાય કે જે ઘડી ઘડી જીભને બીક બતાવતા હોય કે જરાક પણ જો આગી પાછી જીભ તું થઈશ તો અમે તને કચરી કાઢીશ. આવી હાલતની અંદર વિભીષણ કે છે હું રહું છું. ત્યારે હનુમાનજી કે છે, હે વિભીષણ, બત્રીસ દાંત છે ને એ કડક છે ને જીભ એ નર્મ છે, નર્મ નમ્રતા છે. એટલે એનું કાર્ય છે કે એનામાં દાંતમાં જે કઈ ભરાયું છે, કઈ દુઃખ છે, કઈ એ છે, વારંવાર એની પાસે જીભ જાય છે. તો વિભીષણનું કાર્ય છે અસુરોનું ભલું કરવાનું. અરે દાંત કડક છે, કડક હંમેશા હોય ને એ વહેલા પડી જાય. જીભ કડક નથી એટલે પડી નથી જતી, અર્થાત તો એ આવે છે ને સાથે જાય છે પણ સાથે, તે જીભની નમ્રતાનો ગુણ બતાવ્યો. અહંકારના આ પરિવારની વચ્ચે હનુમાનજી રહી રહ્યા છે. હનુમાનજીએ એવી સરસ વાત સમજાવી છે કે જરાય ચિંતા ના કરશો, હું પણ વાનર જાતની અંદર જન્મીને પરમ રામની સેવા કરી રહ્યો છું. મને તમારી ભક્તિ પર જોઈને, ભક્તિ જોઈને ઘણી શું ખુશી થઈ છે, પરંતુ હે વિભીષણ, એકલી ભક્તિ ના ચાલે, રામનું કામ પણ કરવું પડે. વિભીષણ હનુમાનજી બે મિત્રો એવી સરસ વાતો કરી રહ્યા છે. વિભીષણ પૂછે હનુમાનને કે રામ મારાથી ખુશ થશે ખરા? રામ મને સ્વીકાર, મારી ભક્તિને સ્વીકારશે ખરા? હનુમાને કહ્યું, રામ તમારી ભક્તિ જરૂર સ્વીકાર. રામ મારાથી ખુશ થશે? તો હનુમાનજી કહ્યું, ના, મારાથી ખુશ કેમ નહીં થાય? તો કે આ રાવણના દરબારની અંદર એક મંત્રી પદ, ઊંચું પદ હોવા છતાંય ત્યારે રાવણને શિક્ષા ના આપી, સમજ ના આપી કે આ કાર્ય તારાથી ના થાય. જ્યાં પણ ખોટું કાર્ય થતું હોય, અન્યાયનું કાર્ય થતું હોય, તો એને સમજાવવાનું કામ તો કરવું પડે. તમે રામ નામ જપો છો પણ રામનું કામ નથી કરતા. જ્યાં સુધી તમે રામનું કામ નહીં કરો ને ત્યાં સુધી તમને ખુશી નહીં મળે કે રામ તમારાથી ક્યારેય ખુશ નહીં થાય. ભગવાન પણ કહે છે કે રામ કાર્ય કરવાથી ખુશ થાય, પરમાત્માનું આ કાર્ય કળિયુગની આ અંધારી રાતની અંદર દરેક માનવ આત્માઓ જે દુખી થઈ રહી છે, વ્યસન, વાસના ને વિકારોની આધીની અંદર દુખી થયેલી આત્માઓ વિકારોની અંદર પોતાની જાતને, પોતાની આત્માને કમજોર બનાવી રહી છે, ત્યારે એને સાચો માર્ગ બતાવે કોણ? એ કયા કાર્યથી? તો ભગવાન કહે છે કે તમે જરૂરથી પરમાત્માના કાર્યમાં મદદ કરો. પરમાત્માના કાર્યમાં જે મદદ કરે છે તો એ મદદ અર્થાત એ કાર્યનું અનેક ઘણું રિટર્ન ભગવાન કરતા જ હોય છે, અનેક ઘણું એને આપતા હોય છે અને પરમાત્માની રાજી નજર સદા એમના ઉપર રહેતી હોય છે. તો હનુમાનજીના કહેવા પ્રમાણે વિભીષણે કહ્યું, હવે હું રામનું કાર્ય જરૂરથી કરીશ. ત્યારે હનુમાન વિભીષણને પૂછી રહ્યા છે, હે હનુ હે રામ વિભીષણ, માં ભગવતી ક્યાં છે? ત્યારે હનુમાને રસ્તો બતાવ્યો હનુમાનને, અહીંયાથી અશોક વાટિકાની અંદર અશોક વૃક્ષની નીચે અનેક રાક્ષસીઓના પહેરાની અંદર માં ભગવતી બેઠા હશે, જેનો અજપા જપ મંત્ર હશે. હનુમાનજી અશોક વાટિકા તરફ ચાલ્યા છે. હવે પરોઢિયું થઈ જવા આવેલું છે. શુભ સવારની શરૂઆત. હનુમાનજી વિચાર કર્યો કે હું કઈ રીતે એમની પાસે હાજર થઉં. ત્યાં સામેથી રાવણ મંદોદરી રાણીઓ સહિત સીતાની પાસે આવતો દેખાય. હનુમાનજી અશોક વૃક્ષ ઉપર ચડી ગયા, જોઈ રહ્યા છે કે રાવણ માં ભગવતીને શું કહી રહ્યા છે. રાવણ સીતાને કહી રહ્યા છે કે રામના જપને છોડ, મંદોદરી સહિત રાણીઓને હું દાસી બનાવી દઈશ. ત્યારે સીતા તૃણને રાખીને કહેતા તેને વાહ, મૂર્ખ અલ્યાઓ રાવણ કાયર ગભરાઈ જાય, વિયોગ દુઃખથી હું બચવું ધન્ય ધન્ય જીવ થા. એક તણખલાને આગળ કરી અને રાવણને તિરસ્કાર બતાવી રહ્યા છે કે રાવણ તલવાર લઈને મારવા જાય. અહંકાર, રાવણ એ અહંકાર, એટલે જ્યાં અહંકાર તૂટે છે ત્યાં રાવણના આ દ્રશ્યને જોઈ હનુમાનજીના ડાળથી કંપવા લાગી. ઓહો, ભક્તોને ને ભક્તિને આટલું બધું આ દુઃખ છે. આ બધું દુઃખ જોતા રાવણ તો ચાલ્યો ગયો. ત્રિજટાને કામ સોંપીને ગયો છે. સામ દામ દંડ ભેદથી સીતાને સમજાવો. હનુમાનજી તે સમયે આ દ્રશ્યને જોતા વિચાર કરે છે કે ભલે જાંબુવંતે ના પાડી, પણ હું હમણાં જ એનો નાશ કરું, પણ પરમાત્માની મને આજ્ઞા નથી, રામની આજ્ઞા નથી. ત્યાં સીતા અતિ દુઃખથી પ્રકૃતિને કહી રહ્યા છે, હે પ્રકૃતિ, હે આકાશના તારાઓ, હે નવ ગ્રહો, તમે મને આ શરીરને બાળી નાખો, મારે અહીંયા નથી રહેવું.